મુખ્યમંત્રી કેજરીવાલ લીકર પોલિસીના કેસમાં ઘણા સમયથી જેલમાં બંધ છે, તો કેજરીવાલની જેલ મુક્તિની માંગને લઈને ઇન્ડી ગઠબંધનના નેતાઓ મિત્રો અમદાવાદમાં ઘણા બધા કાર્યકર્તાઓ સાથે એકઠા થયા હતા અને તેમને રેલી યોજી હતી. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને પક્ષના નેતાઓની એક જ માંગ હતી કે કેજરીવાલના સ્વાસ્થ્ય પર જેલમાં પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી, તેમના પર ફરજી એફઆઈઆર કરીને તેમને જેલમાં પૂરી રાખ્યા છે એવું ઈસુદાન ગઢવીનું કહેવું હતું. આમ આદમી પાર્ટીના gopal italia, isudan gadhvi, ચૈતર વસાવા, મનોજ સોરઠિયા સહિતના અનેક લોકો આ વિરોધમાં હાજર રહ્યા હતા. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પણ અહીંયા હાજર રહ્યા હતા. INDIA ગઠબંધનના ઘણા બધા નેતાઓ મિત્રો અહીંયા હાજર રહ્યા હતા. સાથે સાથે આમ આદમી પાર્ટીના ગુજરાતમાં જેટલા ધારાસભ્ય છે, હેમંત ખવા, સુધીર વાઘાણી, ઉમેશ મકવાણા, ચૈતર વસાવા સહિતના આપના અનેક કાર્યકર્તાઓ અહીંયા હાજર રહ્યા હતા. ઈસુદાન ગઢવીનું કહેવું હતું કે આમ આદમી પાર્ટીને ખતમ કરવાના ઉદ્દેશ્યથી આમ આદમી પાર્ટીના જે મંત્રી હતા એ સત્યેન્દ્ર જૈન, મનીષ સિસોદિયા અને હવે કેજરીવાલને પણ ભારતીય જનતા પાર્ટીએ જેલમાં બંધ કર્યા છે. તેમનું વજન દિવસે ને દિવસે ઘટી રહ્યું છે, તેમના સ્વાસ્થ્ય પર પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી. કેજરીવાલ ઘણા સમયથી જેલમાં બંધ છે, તેમને દિલ્હીની લીકર પોલિસીના કેસમાં મુખ્ય સૂત્રધાર બનાવવામાં આવ્યા છે.